રાજકોટના રીબડા ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહ જાડેજાની જીત થઈ છે. વોર્ડ નંબર 8માં અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહનો વિજય થયો છે. સત્યજીતસિંહ જાડેજા 77 મતથી વિજેતા બન્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે. રાજકોટના રીબડા ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહ જાડેજાની જીત થઈ છે. વોર્ડ નંબર 8માં અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહનો વિજય થયો છે. 77 મતથી વિજય બન્યા છે સત્યજીતસિંહ જાડેજા. અનિરુદ્ધસિંહ અને સત્યજીતસિંહના સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. શુભેચ્છા પાઠવીને સત્યજીતસિંહ જાડેજાને મોઢું મીઠું કરાવ્યું. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ આવવાના શરૂ. પાટણના બબાસણ ગામના સરપંચ પદે ગીતાબેન રાજપૂત ચૂંટાયા. હિંમતનગરના ચાંપલાનાર ગામના સરપંચ પદે શીતલબેન વાલ્મીકી ચૂંટાયા. મોરબીના રાજપર કુંતાસી ગામના સરપંચ પદે નર્મદાબેન ધોરિયાણી ચૂંટાયા છે. પાટણના ગદોષણ ગામે માયાબેન ઠાકોર બન્યા સરપંચ. પાટણના પાટણકા ગામમાં ગોવિંદભાઈ આહિર સરપંચ તરીકે ચૂંટાયા, તો વાઘોડિયાના રાહકોઈ ગામના સરપંચ તરીકે પિંજારીબેન ભિલાલા ચૂંટાયા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો ધીમે ધીમે જાહેર થઈ રહ્યા છે. કોણ બનશે સરપંચ? જ્યાં જ્યાં પણ ચૂંટણી યોજાઈ દરેક ગ્રામ પંચાયતના લોકોનો આ સવાલ, જેનો જવાબ મળતો જોવા મળી રહ્યો છે. પાટણના બબાસણ ગામે સરપંચ પદે ગીતાબેન રાજપૂત ચૂંટાયા. હિંમતનગરના ચાપલાનાર ગામમાં શીતલબેન વાલ્મીકી સરપંચ બન્યા. મોરબીના રાજપર કુંતાસી ગામમાં નર્મદાબેન ધોરિયાણી સરપંચ બન્યા. પાટણના ગદોષણ ગામે માયાબેન ઠાકોર સરપંચ પદે ચૂંટાયા, તો પાટણના પાટણકા ગામમાં ગોવિંદભાઈ આહિર, વાઘોડિયાના રાહકોઈ ગામમાં સરપંચ તરીકે પિંજારીબેન ભિલાલા ચૂંટી આવ્યા છે. મોડાસાના ઉમેદપુર ગામના સરપંચ પદે ચિમનભાઈ પટેલ ચૂંટાયા. અમરેલીના ધારીના ફતેગઢ ગામના સરપંચ તરીકે ગૌરીબેન દવે ચૂંટાયા છે. અમરેલીના ઝરપરા ગામના સરપંચ તરીકે મગન મુડાભાઈ સોલંકી, ડભોઈના નગડોલ ગામના સરપંચ તરીકે કલ્પેશ તડવી ચૂંટાઈ આવ્યા છે. આ તરફ મોડાસાના ઉમેદપુર ગામના સરપંચ તરીકે ચિમનભાઈ પટેલ વિજેતા બન્યા છે. રાજકોટના વેજા ગામના સરપંચ તરીકે યોગેન્દ્રસિંહ જાડેજા ચૂંટાઈ આવ્યા છે. સાવરકુંડલાના ઘનશ્યામનગરમાં રસીલાબેન સરપંચ બન્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને પરિણામો જાહેર થઈ રહ્યા છે. વાઘોડિયાના રાહકોઈ ગામના સરપંચ તરીકે પિંજારીબેન ભિલાલા ચૂંટાઈ આવ્યા છે. સાવરકુંડલાના ઘનશ્યામનગરમાં રસીલાબેન, સાવરકુંડલાના ધાર ગામના સરપંચ તરીકે હંસાબેન કાકડિયા, ગણદેવીના પિંજરા ગામના સરપંચ તરીકે પારુલબેન પટેલ ચૂંટાઈ આવ્યા છે.